વિરામ બાદ વાત કરીએ તો પ્રધાનમંત્રી મોદીનું ભાવનગર ખાતે સ્વાગત થઈ ચૂક્યું છે અને તેઓ અત્યારે હાલ આ પ્રોજેક્ટનું જે નિરીક્ષણ કરી રહ્યા છે. સીધા જ દ્રશ્યો ભાવનગરથી પ્રધાનમંત્રી મોદીનો આ ગુજરાત પ્રવાસ અને વિકાસની વણઝાર સાથે પ્રધાનમંત્રી મોદીનું ભાવનગરમાં આગમન થઈ ચૂક્યું. 1.5 કિલોમીટરનો રોડ શો બાદ લોકોનું અભિવાદન ઝીલી અને પ્રધાનમંત્રી મોદી આ પ્રોજેક્ટનું નિરીક્ષણ કરી રહ્યા છે, સમજી રહ્યા છે. તેમની અધ્યક્ષતામાં જે એમઓયુ કરવામાં આવ્યા છે તેનું લોકાર્પણ, અનેક વિકાસ કાર્યોની ભેટ સાથે પ્રધાનમંત્રી મોદી ભાવનગરમાં આવી ચૂક્યા છે. ત્યારે રોડ શો બાદ પ્રધાનમંત્રી મોદી અત્યારે હાલ ભાવનગરમાં પ્રોજેક્ટનું નિરીક્ષણ કરી રહ્યા છે, જે વિકાસ કાર્યોની ભેટ લોકોને સમર્પિત કરશે, લોકોને અર્પિત કરશે પ્રધાનમંત્રી મોદી, તેઓનું તે નિરીક્ષણ કરી રહ્યા છે. તો ભાવનગર સહિત રાજ્યના 27,000 કરોડ મળી અને દેશના કુલ 1 લાખ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રધાનમંત્રી કરશે. તો ભાવનગરમાં હાલ તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે. હાલ જે નિર્માણ અત્યાર સુધીના કાર્યની પણ તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે. તો જે રીતે ભાવનગરમાં આયોજિત સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમની અધ્યક્ષતા પ્રધાનમંત્રી મોદી કરશે, તો દેશની વિકાસ યાત્રાને સમુદ્રથી સમૃદ્ધિની દિશામાં લઈ જવા માટે પ્રધાનમંત્રી મોદી અત્યારે નિરીક્ષણ કરી રહ્યા છે, વાતચીત કરી રહ્યા છે. તો વડાપ્રધાન આ કાર્યક્રમ દરમિયાન ભારત સરકારના પોર્ટ્સ, શિપિંગ અને વોટરવેઝ મંત્રાલય હેઠળ 66,025 કરોડના એમઓયુઝનું રિમોટ બટન દબાવી અને તેઓ લોકાર્પણ કરશે. તો હાલ દરેક કાર્યોનું તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે. આ સીધા જ દ્રશ્યો ભાવનગરથી. એક તરફ પ્રધાનમંત્રી મોદીનો જે રોડ શો યોજાયો, 1.5 કિલોમીટરનો આ રોડ શો જવાહર મેદાન સુધી, મહિલા ચોકથી જે આ જવાહર મેદાન સુધીનો રોડ શો યોજાયો, તેમાં પ્રધાનમંત્રી લોકોનું અભિવાદન ઝીલતા 1.5 કિલોમીટરનો રોડ શો કરતા નજરે પડી રહ્યા છે. લોકો તેમના ભવ્ય સ્વાગત માટે ઉમટી પડ્યા છે. તો બીજી તરફના આ દ્રશ્યો કે તેઓ પ્રોજેક્ટનું નિરીક્ષણ કરી રહ્યા છે, સમજી રહ્યા છે, જે રીતે લોકાર્પણ કરશે. વિકાસની વણઝાર સાથે પ્રધાનમંત્રી મોદી અનેક ભેટ સોગાદો સાથે પ્રધાનમંત્રી મોદી આવી પહોંચ્યા છે ભાવનગરમાં. તો કાર્યનું નિરીક્ષણ કરી રહ્યા છે, પ્રોજેક્ટનું નિરીક્ષણ કરી રહ્યા છે. જે રીતે સમુદ્રથી સમૃદ્ધિની દિશામાં લઈ જવા માટે પ્રધાનમંત્રી કાર્યક્રમમાં આ એમઓયુઝનું જે રિમોટ બટન દબાવી અને લોકાર્પણ કરશે. શિપિંગ અને વોટરવેઝ મંત્રાલય હેઠળ 66,025 કરોડના એમઓયુ જે કરવામાં આવ્યા છે, જેમાં બંદરો અને શિપિંગ સંબંધિત 21 એમઓયુનો સમાવેશ થાય છે. તો આ સાથે જ વડાપ્રધાન પોર્ટ્સ, શિપિંગ અને વોટરવેઝ મંત્રાલય હેઠળ દેશના પ્રમુખ બંદરોના વિકાસ માટે 7,870 કરોડના વિવિધ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવા તેઓ અત્યારે હાલ ભાવનગર ખાતે ઉપસ્થિત છે અને નિરીક્ષણ કરી રહ્યા છે.
આપ જોઈ રહ્યા છો, એક તરફ પ્રધાનમંત્રીનો કાફલો જે રોડ શોમાંથી પસાર થઈ રહ્યો છે તેના દ્રશ્યો છે, તો બીજી તરફ સીધા જ દ્રશ્યો રોડ શો પૂર્ણ કર્યા બાદ પ્રધાનમંત્રી મોદી નિરીક્ષણ કરી રહ્યા છે, સમીક્ષા કરી રહ્યા છે કાર્યની. જે રીતે દેશમાં ગુજરાતને ભાવનગરમાં જે લોકાર્પણ, વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, લોકોને સમર્પિત કરશે, અર્પિત કરશે, તો તેને લઈ અને પ્રોજેક્ટનું નિરીક્ષણ કરતા નજરે પડી રહ્યા છે પ્રધાનમંત્રી મોદી. આ સીધા જ દ્રશ્યો ભાવનગરથી આપ Zee 24 કલાકની સ્ક્રીન પર જે જોઈ રહ્યા છો, તો પ્રધાનમંત્રી હાલ નિરીક્ષણ કરી રહ્યા છે. કાફલામાં જે રીતે પ્રધાનમંત્રી મોદીનો કાફલો પસાર થઈ રહ્યો હતો, તો વધુ વિગતો સાથે સંવાદદાતા અર્પણ જોડાઈ ચૂક્યા છે. અર્પણ, પ્રધાનમંત્રી મોદી પ્રોજેક્ટનું નિરીક્ષણ કરતા નજરે પડી રહ્યા છે, કયા પ્રોજેક્ટનું તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે અને આગળ કયા પ્રકારની માહિતી?
બંસી, જેના માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ભાવનગર પહોંચ્યા છે. ખાસ કરીને જે મેરીટાઈમ બોર્ડ, શિપિંગ રિલેટેડ જે જુદા જુદા સરકારના આયોજન છે, ભવિષ્યના સમુદ્રી માર્ગે જે રીતે વેપાર થાય છે અને તેના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત બનાવવા માટે સરકારના જુદા જુદા પ્રોજેક્ટ છે, તેનો એક ડેમોન્સ્ટ્રેશન જે સભા સ્થળ છે તેની નજીકમાં જ કરવામાં આવ્યું છે અને પ્રધાનમંત્રી હાલ ત્યાં જ પહોંચ્યા છે. અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય જળ શક્તિ મંત્રાલયના મંત્રી જે CR Patil સહિતના જે અન્ય અધિકારીઓ તે પ્રધાનમંત્રીને આ વિવિધ જે પ્રોજેક્ટો છે તેની વિસ્તૃત ટેકનિકલ માહિતી આપી રહ્યા છે કે કઈ રીતનું વિભાગોએ આયોજન કર્યું છે, કઈ રીતે તેનો અમલ થશે. એટલે આ તમામ પ્રોજેક્ટોની જાત માહિતી પ્રધાનમંત્રી મેળવી રહ્યા છે. આપણે જોઈ શકીએ છીએ કે અન્ય કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, આ ઉપરાંત ભાવનગરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા સહિતના જે પદાધિકારીઓ છે તે પણ ઉપસ્થિત છે. એટલે પ્રધાનમંત્રી ઝીણામાં ઝીણી જે બાબતો છે વિવિધ પ્રોજેક્ટ સંબંધી તે મેળવી રહ્યા છે અને પોતાના તરફથી વિભાગના અધિકારીઓને જે સૂચના આપવાની હોય તે પણ આપી રહ્યા છે. એટલે આ નિરીક્ષણ કર્યા બાદ પ્રધાનમંત્રી જે છે તે સીધા સભા મંડપ ખાતે પહોંચશે, જ્યાં સ્ટેજ પર આવતાની સાથે જ સૌ કોઈ ઉપસ્થિત લોકો તેમનું અભિવાદન કરશે અને જે બાદ જે પ્રાસંગિક કાર્યક્રમ છે, કેન્દ્રીય મંત્રીનો પ્રાસંગિક સંબોધન હોય, રાજ્યના મુખ્યમંત્રીનો અને સૌથી આખરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લોકો સાથે સીધો સંવાદ કરશે. બંસી.
હજી અર્પણ, અંદાજે કેટલા સમય બાદ પ્રધાનમંત્રી મોદી સભા સ્થળ પર પહોંચી શકે છે?
બંસી, હાલ માહિતી મળી રહી છે તે મુજબ ગણતરીની પળમાં જ પ્રધાનમંત્રી સભા મંડપ ખાતે પહોંચી શકે તેવી પૂરેપૂરી સંભાવના છે અને જે તેમનું શેડ્યુલ છે તે મુજબ લગભગ 12:30 વાગ્યાની આસપાસ તેઓ ભાવનગરથી અમદાવાદના લોથલ ખાતે જવા માટે રવાના પણ થઈ જશે. એટલે લગભગ બીજો એકાદ કલાકનો જે આ સમયગાળો છે તે દરમિયાન પ્રધાનમંત્રી આ જે સ્ટેજ કાર્યક્રમ છે સભા મંડપમાં ત્યાં ઉપસ્થિત રહેશે અને જે લગભગ 1.25 લાખ કરોડના વિકાસ કાર્યો છે, વિવિધ ખાતમુહૂર્ત, લોકાર્પણ અને પ્રોજેક્ટ જો જે તે લોકોના વિકાસ અર્થે ખુલ્લા મૂકશે. જી.
હજી અર્પણ, આપની પાસેથી માહિતી મેળવતા રહીશું. તો હાલ પ્રધાનમંત્રી મોદી પ્રોજેક્ટનું નિરીક્ષણ કરતા સીધા જ દ્રશ્યો પીએમ મોદીના હસ્તે જે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાના છે તેનું પ્રોજેક્ટનું નિરીક્ષણ કરતા પ્રધાનમંત્રી મોદી નજરે પડી રહ્યા છે.